કરજણના વલણ ગામે કુમારશાળા અને કન્યાશાળામાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ રંગીન અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. કરજણના વલણ ગામની કુમારશાળા અને કન્યાશાળામાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ ખૂબ જ રંગીન અને ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો. વલણ સહિત બુનિયાદી કુમારશાળા અને કન્યાશાળાના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ધ્વજવંદન વિધિનો કાર્યક્રમનું આયોજન વલણ ગ્રામ પંચાયતના સરપંચ સિરાજપુડા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે સિરાજપુડા દ્વારા બાળકોને લાડુની વહેંચણી સાથે બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ અવસરે ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા શાળાના બાળકો માટે ખાસ ભોજનની દાવતનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને આ પહેલી વખત સ્વતંત્રતા દિવસના મોકા ઉપર નાના ભૂલકાઓ અને બાળકોએ ભોજનની મજા માણી હતી. બાળકોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો, જે બાળકો માટે એક પ્રેમભર્યું અને પ્રેરણાદાયક અનુભવ બનશે. આ ઉજવણીમાં વિદ્યાર્થીઓએ ભારતીય તિરંગા લહેરાવી દેશભક્તિ પ્રાર્થના સાથે સ્વતંત્રતા સાથે સંબંધિત વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા. ગ્રામ પંચાયતનો આ પ્રયાસ બાળકોમાં દેશભક્તિ અને સમર્પણ ભાવના વધુ જાગૃત કરવાનો છે. સરપંચ સાહેબે જણાવ્યું કે આ વિધિથી બાળકોમાં દેશપ્રેમ અને સહભાગિતાનું મહત્વ સમજાશે અને સાથે સાથે તેઓના પ્રેમપૂર્ણ ભોજન દ્વારા આ દિવસે સરસ પરિશ્રમની પણ સરાહના થશે. આ કાર્યક્રમમાં ગામના લોકોને એકતા અને ગર્વની ભાવના સાથે ભેગા લાવશે અને આવતીકાલના નાગરિકો માટે એક પ્રેરણારૂપ બનશે. આ કાર્યક્રમમાં વલણ ગ્રામ પંચાયત સરપંચ સિરાજપુડા તેમજ તાલુકાના સદસ્ય મોહસિન જોલી તેમજ તાલુકા સદસ્ય ઉસ્માન ઉગરાદાર, ગ્રામ પંચાયતના સભ્યો, શાળાના સંચાલકો, કમિટી મેમ્બર તેમજ શિક્ષકો અને શિક્ષિકાઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.